મોરબી જિલ્લાના નકલી ટોલનાકા મુદ્દે હવે 5 આરોપીની કુલ ધરપકડ થઈ ચૂકી છે. 3 વધુ આરોપી ઝડપાયા, હજુ એક આરોપી ઝડપાવાનો બાકી છે. પણ આ તમામની વચ્ચે જૂનાગઢના વંથલી નજીક આવેલા ગોદાઈ ટોલનાકું ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે. થોડાક સમય પહેલાં ટોલનાકા નજીક ગોદાઈ ગામના રસ્તે વાહન ડાયવર્ટ કરવાને લઈ ગ્રામજનો અને ટોલનાકાના કર્મચારીઓ વચ્ચે ફરિયાદ નોંધાઈ હતી સામસામી. હવે ગામના એક શખ્સે ગામમાંથી ચાલતો વાહનનો રસ્તો બંધ કરવા, એટલે કે ટોલ બાયપાસ કરી જે રસ્તો બન્યો તે બંધ કરવા ટોલનાકાના સુપરવાઇઝર પાસે 6 લાખ રૂપિયાની માગણી કરવાની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે જબરજસ્તીથી રૂપિયાની માગણી કરનાર શખ્સની ધરપકડ કરી છે. ગોદાઈ ટોલનાકાના સુપરવાઇઝર ચંદ્રેશ વિરાડાએ વંથલી પોલીસ સ્ટેશનમાં નોંધાવી છે ફરિયાદ, જેમાં એમ કહ્યું છે કે અગાઉ જ્યારે ટોલનાકાનો કોન્ટ્રાક્ટ આ કંપની દ્વારા રાખવામાં આવ્યો હતો ત્યારે દીપક જલુ નામના વ્યક્તિએ ગામમાંથી વાહનો પસાર કરાવી પોતાના અંગત અને આર્થિક લાભ માટે એનએચએઆઈ અને શિવા કોર્પોરેશન કંપનીને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું હતું. જેમાં કેશોદ તરફથી આવતા નેશનલ હાઈવે પરથી વાહનો ગોદાઈ ગામ તરફ વાળી અને બાયપાસ કરી ગોચરમાંથી કાચો રસ્તો બનાવ્યો હતો અને તેમાંથી વાહનો પસાર કરાતા હતા અને ડાયવર્ટ કરાતું હતું. જેને લઈ સુપરવાઇઝરે આ કાચો રસ્તો બંધ કરવા માટે આરોપી દીપક જલુ સાથે વાત કરી હતી, જેમાં ફરિયાદીની મજબૂરીનો લાભ લઈ ગામના વિકાસના કામના નામે દર મહિને 6 લાખ રૂપિયા આપ્યા હતા. ત્યારે ફરી એકવાર કોન્ટ્રાક્ટર પાસેથી દર મહિને 2.5 લાખ રૂપિયાથી વધુ રકમ આપવાની વાત કરી હતી અને દર મહિને વધુ રૂપિયા આપશો તો જ ગામનો રસ્તો બંધ કરાશે, બાકી આ રોડ ડાયવર્ટ કરાશે, આવી ધમકી પણ અપાઈ હતી. જેને લઈ હવે આ ધરપકડ થઈ છે. સવાલ એ છે કે ટોલનાકાવાળાનો પણ તોડ થાય, નકલી ટોલનાકું પણ બને, ક્યારે અટકશે આ બધું, ક્યારે અટકશે?